મુંદ્રા મધ્યે ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. મુંદ્રામાં ગણેશ ચતુર્થીના દિવસે અલગ અલગ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રા સાથે ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આ અવસરે જવાહર ચોકથી માંડવી ચોક મેઇન બજાર થઈ સૂર્યવંશી ગ્રુપ મુંદ્રા, શિવ ગ્રુપ મુંદ્રા અને ઓસવાળ શેરી મિત્ર મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે પોતપોતાના વિસ્તારમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. શ્રી શિવ ગ્રુપ મુંદ્રા દ્વારા આ આયોજિત પ્રથમ સાર્વજનિક ગણેશ ચતુર્થી મહોત્સવ બે હજાર ચોવીસનો આયોજન કરવામાં આવ્યો હતો. શિવ ગ્રુપ જન્માષ્ટમી મહોત્સવની છેલ્લા દસ વર્ષથી ઉજવણી કરે છે. અવનવું ભગવાન શ્રી શિવ અને ભગવાન શ્રી કૃષ્ણની ઝાંખીમાં અલગ અલગ થીમ બનાવીને ગામના લોકોને દર્શન કરાવે છે. તેમાં આ વર્ષે એવું વિચાર કર્યો કે ગણેશ ચતુર્થી મહોત્સવ મનાવીએ અને એક અલગ પ્રકારની ગણેશજીની મૂર્તિ, જે પુણેમાં બિરાજમાન શ્રી દગડુ શેઠ મૂર્તિ, જે બહુ ભાગ્યે જ જોવા મળે છે, તે શિવ ગ્રુપ દ્વારા કચ્છમાં પ્રથમ વખત મુખદર્શનનું આયોજન કર્યું છે. ગામ લોકોએ ખૂબ આનંદમાં આવીને રંગે ચંગે ગણેશજીને વધાવી ખૂબ આનંદ લીધો અને ગણેશજીના મહોત્સવનો આરંભ કર્યો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ સંદીપ માલમ, ગ્રુપનું નામ છે શિવ ગ્રુપ મુંદ્રા.
આપણું ગ્રુપનું નામ?
હા સિરાજભાઈ, આપણે મુંદ્રામાં પ્રથમ વખત કર્યું છે શિવ ગ્રુપ. શિવ ગ્રુપ છેલ્લા દસ વર્ષોથી જે કૃષ્ણ જન્મોત્સવ છે તેનું આયોજન કરતા અને અહીંયા આગળ નવી નવી ઝાંખી રાખતા દર વર્ષે. આ વર્ષેથી શિવ ગ્રુપે નવો વિચારધારા કરી કે બધા પોતપોતાની ઘરે ગણપતિ રાખે છે, તો ગણપતિ એક જ જગ્યાએ બધા ભેગા થઈ અમે એક જગ્યાએ એક ગણપતિની સ્થાપના કરી, જે જેના શિવ ગ્રુપમાં મહિલા અને જેન્ટ્સ બધા ભેગા થઈ ને અમે આ વિચારધારા એક કરી કે આપણે નવું આયોજન કરીએ જે મુંદ્રામાં થતું નહીં એવું. તો એવું આયોજનમાં અમે પ્રથમ વખત મુંદ્રાની અંદર જે આગમન આપ્યું, જે ગણપતિ ઉત્સવની જે ગણપતિ ચતુર્થીની આગલા દિવસે આગમન આપવામાં આવે એવી રીતના આગમન આપી આગમન આપી ને પ્રથમ દર્શન રજૂ કર્યા અમે ગણપતિના. ને આજે સવારના મુહૂર્ત પ્રમાણે અમે સ્થાપના કરીને ગણપતિ ઉત્સવનું ચાલુ કર્યું છે, જે આપણા પાંચ દિવસ સુધી ચાલુ રહેશે. એક દિવસ સત્યનારાયણ કથા, એક દિવસ ભજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, અલગ અલગ કાર્યક્રમ વાઇઝ મેં પાંચ દિવસ આયોજન કર્યું છે. છેલ્લા પાંચમા દિવસે સાંજના ચાર વાગે વિસર્જન ને શનિવારે સુંદરકાંડના પાઠ. સો ટકા સાહેબ, તમારી સાચી વાત છે. અમે દસ વર્ષથી જે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરતા એ પ્રમાણે અમે ધારણા રાખી ને અત્યારે ગણપતિ ઉત્સવની એ જ પ્રમાણે અમે પ્રથાની જે જે પ્રમાણે પ્રથા કરીએ ગણપતિ ઉત્સવની એ પ્રમાણે અમે ચાલુ કરીને ગણપતિ ઉત્સવનું પ્રથમ વખત આયોજન એકદમ સક્સેસ એવું અમને લાગે છે. ને અમે નહીં, ગામના વ્યક્તિ પણ અમને કહે છે કે તમે જે આયોજન કર્યું છે બહુ સારું ને ખૂબ બહુ ખૂબ છે, ભવિષ્યમાં આના કરતાં પણ સારું આયોજન કરજો, એવી રીતના અમને પ્રાર્થના કરે છે.
બાપા જ્યારે પાંચ.
સો ટકા મિરજભાઈ, સિરાજભાઈ, આપણે જે અમારો જે વિસ્તાર છે એકદમ જાગૃત એરિયો છે ને સામે ગુસાઈજીની હવેલી પર છે, બાજુમાં રામ મંદિર છે, તમામ એરિયાના લોકો અમારી પાસે આવે છે, અહીંયા પ્રાર્થના કરે ગણપતિ બાપાને. ને આજે પર જે સવારના મુહૂર્ત થયું ત્યારે પણ ઘણા બધા વ્યક્તિઓ હતા ને સાંજે પણ આજે આરતીના ટાઈમે પર પાંચ દિવસ આરતી રહેશે. આરતીના ટાઈમ પર બધાને આમંત્રણ આપ્યા છે. આજુબાજુ જેટલા મહોલ્લાના છે બધા આવે છે ને રાજી થાય છે. દર્શનાર્થીઓ માટે સ્થળ છે ગુસાઈજીની હવેલી, શિવ પારસ કોમ્પ્લેક્સની બાજુમાં, મુંદ્રા, કચ્છ.
મારું નામ ઉન્નતિ માલમ છે અને હું અહીંયા મુન્દ્રામાં જ જેસર ચોકમાં રહું છું. ગણેશ સ્થાપના થઈ છે અમારે ત્યાં મહોલ્લામાં, એનો અમને બહુ જ ખુશી થાય છે કે અમે બધા બધા જે અમારા ગ્રુપના છે એ બધા ઘરે રાખતા ગણપતિ, હરેકના ઘરે ગણપતિ હતા. હવે અમે બધાએ નક્કી કરી અને ભેગા થઈ નક્કી કર્યું કે બધા સાથે મળી અને એક શેરી ઉપર આપણે ગણપતિ રાખીએ. અમારા જે જેસર ચોકમાં આજે પહેલી વખત ગણપતિ છે. પાંચ દિવસનું આયોજન છે. પાંચે દિવસે એક દિવસ સંતવાણી છે, એક દિવસ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો છે, બીજા દિવસે આપણે મહાઆરતીનું છે, અણકોટ દર્શન છે. તો બધાને આવવા વિનંતી છે. લોકોને એ જ મેસેજ છે કે તમે તમારા ઘરે ગણપતિ રાખો છો, તમને ખૂબ જ આનંદ થાય છે. તો એવી જ રીતે અમે અમારા બધા ગ્રુપવાળા ભેગા થઈ, મહિલા મંડળ જે અમારું છે અને અમારા જે જેન્ટ્સ લોકો છે એ બધાએ વિચાર કરી અને અમે બધા સાથે મળી અને શેરી ઉપર જે ગણપતિ રાખ્યો છે એનાથી અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે બધા સાથે મળીને કરીએ છીએ. ઘરે તો હરેક જણો કરતું હોય છે, પણ અમે બધા સાથે મળીને આટલું બધું આયોજન કરીએ છીએ. તો તમે પણ થોડોક સાથ સહકાર આપી દર્શન કરવા આવો એ વિનંતી. ખૂબ જ સરસ સહયોગ મળી રહ્યો છે. અમને આટલું વિચાર્યું નહોતું કે આટલું અમે કરી શકશું અને એનાથી પણ વિશેષ અમે કર્યું છે. એનાથી અમને બહુ જ આનંદ થાય છે. બધા એક એક જણનું કહીએ તો એક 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 વ્યક્તિ છે એ ખૂબ જ સારી રીતે આયોજન કરી રહ્યું છે અને આયોજનમાં કાંઈ જ એમ આપણને ખામી લાગતી નથી. બધા સારી રીતે એક એક જણ આયોજનમાં ભાગ લઈ રહ્યા છે.
આજે એમાં એવું થયું, અમારે ઓસવાળ શેરી મિત્ર મંડળ જે છે એ વર્ષોથી આ ગણપતિની સ્થાપના કરે જ છે. એ જે તે શેરીમાં કરતા હતા, શેરીમાં ઘણા વર્ષોથી કરે છે, પણ હવે અત્યારે મારું આ ઘરમાં સ્થાન બહુ સારું બની ગયું છે, તો બધા વિચાર આવ્યો મિત્ર મંડળને કે આપણે અહીંયા રાખીએ. તો શું છે, ત્યાં બધા શેરીઓમાં તો ગાયો, કૂતરા, આ તે બધું આવતા હોય, તો અહીંયા સેફ થઈ જાય. ને અમને એ વસ્તુ બહુ ગમી. માં જે મહાઆરતી છે, સત્યનારાયણની કથા છે અને તે એ રીતના બધા જે રોડની જે આરતી થશે એ બી છે. અને આ અમને ખુશી એ વાતની છે કે ત્રણ તારીખના અમે ગઈ ત્રણ તારીખના રિદ્ધિનગરમાં અમે ગણપતિની મંદિરની સ્થાપના જે અમારી હતી, એમાં અમારી જે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા બાકી હતી એ અમે ત્રણ તારીખના કરી ને સાથે આજે અમને અહીંયા આ લાભ મળ્યો, એટલે બાપાની ઘણી મોટી મહેરબાની છે અમારા ઉપર એવું અમને લાગે છે, જે અમે બહુ ખુશ ખુશી અનુભવીએ છીએ. અહીંયા લગભગ અઢાર અઢાર વર્ષથી છે, અઢાર વર્ષથી ખૂબ ખૂબ. અરે એ યુવાનો બધા એવા, અમારું આખું શરીરના જે યુવાનો છે એ લોકો ઉત્સાહપૂર્વક ભાઈઓ બહેનો બધા ભાગ લે છે એમાં. ગણપતિ બાપા એટલે આપણા એક વિઘ્નહર્તા છે, એમની સ્થાપના કરીએ એટલે આપણા દરેક વિઘ્નો દૂર થઈ જાય. અને આ જે અત્યારે સનાતન ધર્મની જે અત્યારે જે વાત છે, તો એમાં જેટલા બને એટલા વધુ આ લોકો જે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે, એટલે એક માહોલ, ધાર્મિક માહોલ ઊભો થાય છે કે જેથી લોકોમાં ઉત્સાહ વધે અને લોકોને ખબર પડે કે ભાઈ આ પણ આપણા જે પૂજ્ય દેવતા છે તો ખાલી એ મહારાષ્ટ્ર પૂરતા નથી, સમગ્ર દેશના છે. એટલે આજે આ વસ્તુ બહુ સારી સ્થાપના થઈ છે.
મારું નામ હિરેન સાવલા. અમારા આ મંડળનું નામ છે ઓસવાળ શેરી મિત્ર મંડળ અને છેલ્લા અઢાર વર્ષથી અમે આ મિત્ર મંડળની અંદરમાં ગણપતિનો કાર્યક્રમ કરતા આવ્યા છીએ ને તદુપરાંત કહીએ તો આજે અઢાર વર્ષથી નવરાત્રિનું પણ આયોજન કરીએ છીએ. અને નવરાત્રિમાં તેમાં મુન્દ્રામાં ખાસ કરીને એક વાત કહું તો નાના બાર નાની બાળાઓ જે પાંચ વર્ષથી કરીને દસ વર્ષની જે છોકરીઓ હોય છે એના માટે અમે દર વર્ષે નવરાત્રિનું પણ એક સારામાં સારું આયોજન આ શેરીમાં કરીએ છીએ. આ શેરીની વાત કરીએ તો આ શેરી એક ઓસવાળ શેરી એટલે બહુ મોટી શેરી છે. દાખલા તરીકે લોહાણા મહાજનવાડીથી કરીને ભાટિયા ચકલા સુધીની એક મોટી શેરી છે અને આ શેરીમાં એક હંમેશા એકતાનું પ્રતીક રહ્યું છે કે કોઈ પણ કાર્યક્રમ હોય. ટૂંક સમય પહેલાંની વાત કરીએ તો જ્યારે રામ અધ્યોત્સવનો કાર્યક્રમ હતો ત્યારે ઓસવાળ શેરી આખી મળી કરી સાથે ભળી અને એક સારામાં સારો અમે રામ ઉત્સવનો કાર્યક્રમ આ શેરીમાં કર્યું હતું. અને આમ બીજી રીતે કહેવા જઈએ તો આ એક રામ રાજ્યવાળી શેરી છે કે તમે અગર રાતના અહીંયા બાઇક રાખી અને ચાવી ભૂલી જાઓ તો સવારના ચાવી અને બાઇક બંને આમને આમ પડી હોય છે. એટલી આ સારો પ્રતીક છે આ શેરીનું કે ઓસવાળ શેરીનું. આર્થિક સહયોગની વાત કરીએ તો અમે બધો અમારો એક મિત્ર મંડળ છે અને જે પણ ખર્ચો છે તો દાખલા તરીકે અમે શેરીના બધા જેટલા ભાવિકો છે બધાની પાસેથી એક નાનકડું ફંડ એમની યથાશક્તિએ લઈએ છીએ અને બાકીનો જે પણ વધઘટ હોય છે તો અમારો જે મિત્ર મંડળ છે એ સાથે મળી કરી અને ભોગવી લે છે ખર્ચ. દાખલા તરીકે આજે આરે ઓસવાળ શેરી મિત્ર મંડળે એક આયોજન કરેલ છે તો એનામાં મુખ્ય દાતા તરીકે ભૂપેન્દ્રભાઈ મહેતા પરિવારે લાભ લીધેલ છે. તેમજ આ મૂર્તિના દાતા અમારા શેરીના જ રહેતા વર્ષોથી રહેતા એવા શ્રી પરમાર સાહેબ જે સિક્યોરિટી અડાણી સિક્યોરિટીમાં કામ કરે છે તે મૂર્તિના દાતા બનેલ છે.
આયોજનમાં તો અંદાજિત હજાર બે હજારની સંખ્યા થઈ જાય છે અને દર દિવસે પાંચ દિવસ આપણે ગણપતિ સ્થાપના રાખીએ છીએ. એમાં દર દિવસે સાર્વજનિકમાં આપણે સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે, સંતવાણી હોય છે અને નાના છોકરાઓ માટે રમતગમત, બાળ નૃત્ય અને એવી બધી વિવિધ પ્રકારની રાત્રે દસ વાગે સ્પર્ધા હોય છે દરરોજ. ખુશી તો હવે ગણપતિ આવતા હોય તો વિઘ્ન હર્તા છે તો બધાને ખુશી થતી જ હોય ને. આયોજનમાં મને મુંદ્રા તમામ ધર્મપ્રેમી જનતાઓનો સાથ સહકાર મળે છે, બધાઓનો. મુંદ્રા નગરજનોને એ જ મેસેજ નાખું છું કે જેટલો આપણો જે ધર્મનો પ્રચાર થતો હોય ને જેટલી મૂર્તિઓ ભવિષ્યમાં પણ આયોજન બીજા કોઈ પણ ગ્રુપ કરતા હોય તો જેટલું આપણું ધર્મ આગળ વધે એટલું સારું.
મારું નામ જીતેન્દ્ર નટવરલાલ માલમ. હું મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં ઉપપ્રમુખ છું. પાંચ નંબર વોર્ડમાં ચૂંટાયેલા કાઉન્સિલર છું અને સર્વેને સૂર્યવંશી ગ્રુપ મુન્દ્રા તરફથી સર્વે મુન્દ્રા નગરજનોને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ આપું છું.
લોકમાન્ય ટિળકના સમયથી, અંગ્રેજોના સમયથી આ ઉત્સવ ચાલી આવ્યો છે અને આ પરંપરાને સૂર્યવંશી ગ્રુપ મુન્દ્રાએ જાળવી રાખી છે. છેલ્લા વીસ વર્ષોથી એક એવું આયોજન કરી રહ્યા છે. આજે બપોરે સમગ્ર બધી જનતા માટે ભોજન સમારંભ પર રાખેલો છે. રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે અને આ ખૂબ જ એક યાદગાર દિવસ જાય છે. એમ થાય છે કે પૂરો જ ન થાય દિવસ. નગરજનોને એ જ મેસેજ આપીશ કે આખા મુન્દ્રામાં જે ધર્મપ્રેમી જનતા ઘણા બધી જગ્યાએ અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, બધી જગ્યાએ ગણપતિ સ્થાપના છે. હળી મળી શાંતિથી અને મુન્દ્રામાં શાંતિ સ્વચ્છતા જળવાય એ બાબતે મુન્દ્રા નગરજનોને વિનંતી કરીશ કે ભાઈચારાથી ઉત્સવ ઉજવે એ બાબતે તમામને વિનંતી કરીશ.
સૌ પ્રથમ મારો પરિચય આપું. હું મોહિની વિનોદ ચુડાસમા, વોર્ડ નંબર પાંચની કાઉન્સિલર છું અને ખારવા સમાજમાં ખારવા શક્તિ મહિલા સંગઠનની પ્રમુખ છું. અને આ અમારા વીસ વર્ષથી ખારવા ચોકમાં એટલું ભવ્ય આયોજન થાય છે હર વખતે, અને આખું વર્ષ બધા સ્થાનિકો એટલા બધા આતુરતાથી આ ઉત્સવની રાહ જોતા હોય છે. અને તમે આજે લોકમેદની જોઈને જોઈ શકો છો કે લોકોમાં બાપાનો કેટલો ઉત્સાહ છે. હમણાં તાજેતરમાં જ તમે જોયું કે વરસાદના કારણે પૂર છે, અતિ વૃષ્ટિની ને ઘણી બધી સમસ્યાઓ આવી છે. તો બાપાને ખાલી, બાપાના ચરણોમાં ખાલી અમારા બધાની એક જ અર્ચના છે કે બાપા સર્વનું કલ્યાણ કરે, સંકટ મોચન છે તો બધાના સંકટ હરે ને સર્વનું કલ્યાણ થાય. શું કહું, હું ખાલી એટલું જ કહીશ કે બાપા વર્ષો વર્ષ અમારા આંગણામાં પધારતા રહે ને સર્વેનું કલ્યાણ કરે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।